ઠંડીનું જોર વધતા કોરોનાના કેસ વધ્યા. ગુજરાતમાં JN1ના 40 જેટલા કેસ, 22 જેટલા દર્દી સાજા થયા, 14 જેટલા દર્દી હોમ આઇસોલેશન પર. ગુજરાતમાં કોરોના કેસોમાં ફરી ઉછાળો જોવા મળી રહ્યો છે. લોકો પણ ફરી ભયના ઓથાર નીચે જીવી રહ્યા છે. લોકોને ડર છે કે આ કોરોનાનો નવો વેરિયન્ટ તેને ચોંટી ન જાય.
સિવિલ હોસ્પિટલને આ છેલ્લા 2 મહિના પહેલાંથી આદેશ હતો કે તમારી જે કોરોના ફેસિંગ કેપેસિટીઝ છે એને તમે રિવ્યૂ કરી લો. એટલે અમે બે વખત મોક કરી અને અમારી કેપેસિટીઝ રિવ્યૂ કરી છે, જે અંતર્ગત અમે અમારી પાસે અત્યારે જે છે એ ઓક્સિજન પર્યાપ્ત માત્રામાં છે. ઓક્સિજનની બે 20 ટનની ટેન્કો અમારી પાસે છે, ઓક્સિજન કોન્સન્ટ્રેટર્સ છે, વેન્ટિલેટર્સ છે. જે પહેલી વખતના કોવિડમાં જે આપણે ઊંઘતા ઝડપાયા હતા એવી પરિસ્થિતિ અત્યારે નથી. અત્યારે સરકાર અને સિવિલ હોસ્પિટલ સતર્ક છે અને સંપૂર્ણ રીતે સક્ષમ છે કોઈ બી અમાઉન્ટ ઓફ પેશન્ટ સર્જને પહોંચી વળવા માટે. લાસ્ટ ટાઈમ જે કોરોનાનું પેન્ડેમિક આપણે ફેસ કરી લીધું, એમાં આપણે ત્રણ વસ્તુ બહુ સ્પષ્ટ રીતે જાણી ગયા છીએ કે જે મેળાવડો હોય, ભીડ ભડક્કો હોય એ ન થવો જોઈએ અને તમારું સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવાનું, હેન્ડ સેનિટાઇઝેશન કરવાનું અને માસ્ક પહેરવાનું. આ ત્રણ બેઝિક જે તમારા પ્રિકોશન્સ છે એનાથી સંપૂર્ણ રીતે કોરોના પ્રિવેન્ટ કરી શકાય છે. અમે લોકોએ પહેલાં જે ઇનિશિયલ લગભગ 3થી 4 મહિના સુધી જ્યારે કામ કર્યું લાસ્ટ પીકમાં, એ વખતે અમારી પાસે કોઈ જ વેક્સિન લગાવેલું નહોતું, એ વખતે વેક્સિન આવ્યું બી નહોતું, પરંતુ ખાલી માત્ર ને માત્ર માસ્ક અને હેન્ડ સેનિટાઇઝેશનથી અમે અમારી જાતને સુરક્ષિત રાખેલા હતા. એટલે અમે જો રહી શકીએ તો તમામ લોકો બી સુરક્ષિત રહી શકે. ગઈ પેન્ડેમિકમાં સિવિલ હોસ્પિટલ લગભગ 2300થી 2400 પેશન્ટો at any given point of time civil હોસ્પિટલના પરિસરમાં અને મેડિસિટી કેમ્પસમાં એડમિટ કરેલા છે. એટલે એટલી કેપેસિટી તો થઈ જ શકે એવી છે, એની કોઈ ચિંતાને સ્થાન નથી. જે ગઈ પીકનો જે લેફ્ટ ઓવર હતા એવા લગભગ 600થી 650 જેટલા વેન્ટિલેટર આપણી પાસે સાબુત છે, વર્કિંગ છે, ફંક્શનલ છે અને પિરિયોડિકલી ચેક થઈને એની કાર્યક્ષમતા જો ચકાસી લેવામાં આવે છે. એટલા વેન્ટિલેટર્સ આપણી પાસે છે અને પહોંચી વળાય એવું છે. ઓક્સિજનનો જે 20 ટનના બે અમારી પાસે, 20 ટન એટલે બહુ બહુ કેપેસિટી થઈ જાય, અને 20 ટનના અમારી પાસે બે ઓક્સિજન ટેન્ક છે, જે ગયા વખતે જે સૌથી ખરાબ પીક આવી હતી એ વખતે બી આપણા ઓક્સિજનનો જે 20 ટનનો ટેન્ક છે એણે પર્યાપ્ત માત્રામાં ઓક્સિજન સપ્લાય કરેલો હતો અને એનાથી વધારે આપણે કદી ઓક્સિજનની તૂટ સિવિલ હોસ્પિટલ ખાતે પડેલી નથી.
ગુજરાતે અતિઘાતક કોરોનાની લહેર જોઈ છે. ગુજરાત ફરી આ મહામારી જોવા નથી ઈચ્છતું. સ્વસ્થ રહો, સલામત રહો. સંવાદદાતા અતુલ તિવારીનો અહેવાલ, Gujarat Tak, અમદાવાદ.